આપણી ભારતીય સેના એક સ્ટ્રોંગ અને મજબૂત આર્મી છે. એના પરાક્રમો આપણે રોજ ન્યૂઝમાં યા ટીવીમાં જોતા જ હોઈએ છીએ. આતંકવાદીઓ સાથે ઓપરેશન કરવાનું, ઓપરેશન મહાદેવા જે મહાદેવ જે ઓપરેશન થયું એમાં હંમેશા ઉલ્લેખનીય કામ કર્યું છે. બીજી વસ્તુ કે આર્મી એક ડિસિપ્લિની અને ટાઈમ પંચુઅલ આર્મી છે આપણી. અહીંયા યુએનમાં આપણી ઇન્ડિયન આર્મીનો એક સ્થાન હાસિલ કરેલું છે. એક ગમે તે ટાસ્ક યુએનટી તરફથી મળવા દેવામાં આવે તો આપણી આર્મી ટાઈમ રહેતા રહેતા અને એ ટાસ્ક કમ્પ્લીટ કરે છે. એટલે આપણો એક યુએનમાં એક ધાક બનેલી છે. ગ્લેશિયરો જ્યાં સાડા પાંચસો મીટર એટલે એપ્રોક્સ અઢારસો ફીટ ઉપર જ્યાં માઇનસ થર્ટીથી માઇનસ પચાસ ડિગ્રી ટેમ્પરેચર રહે છે, જ્યાં હંમેશા બરફ જ હોય છે, અહીંયા આપણા સૈનિકો આપણી રક્ષા માટે તૈનાત છે.
નમસ્કાર, આરઆર ગુજરાતના પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે ને હું છું રવિ ભડાણીયા. આજે આપણી સાથે નરેશભાઈ મારવણિયા જોડાયા છે, જેઓ મોરબીના એકમાત્ર નિવૃત્ત ફૌજી છે એવા કે જેમને ભારતીય સેનામાં ચોત્રીસ વર્ષ સુધી નોકરી કરી છે. મેજર, સુબેદાર અને કેપ્ટન તરીકે તેઓ નિવૃત્ત થયા હતા. તેમને બે વખત રાષ્ટ્રપતિના હાથે સન્માનિત પણ કરવામાં આવ્યા છે. નરેશભાઈ, આપનું આરઆર ગુજરાતમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you. નમસ્કાર. આપ આપ સૌને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે ઓ યોદ્ધાઓ, શહીદો અને સ્વતંત્ર સેનાનીઓને સલામ કરીએ કે જેને આપણને આપણા દેશને આઝાદ કરવા માટે ઉલ્લેખનીય કાર્ય કર્યું હતું. બધાય પહેલાં તો રવિભાઈ, thank you, તમે મને આજ તમારા સ્ટુડિયોમાં બોલાવ્યો અને મારી અનુ આર્મીની અનુભૂતિ આજે મને શેર કરવાનો તમારી સાથે મોકો મળ્યો છે.
જી નરેશભાઈ, આજનું યુવાધન જે છે ખૂબ જ આર્મી અને લોકો આર્મીને એક અલગ નજરથી જોતા હોય છે, તો આર્મીનો મુખ્ય શું રોલ હોય છે, કેવી રીતના કામ કરતું હોય છે, એના વિશે શું કહેશો?
આપણને બધાયને ભારતીય સેના ઉપર ગર્વ છે કે જે દિવસ રાત સખત પરિશ્રમ કરી અને આપણી રક્ષા માટે તૈનાત છે. મને તો વિશેષ ગર્વ મહેસૂસ થાય છે, કારણ કે મેં મને ચોત્રીસ વર્ષ આર્મીમાં સેવા કરવાનો મોકો મળ્યો હતો. ભારતીય સેનાનો બેસિક રોલ બહારી આક્રમણો અને ધમકીઓથી દેશને સુરક્ષા આપવાનો છે. સાથે સાથે કુદરતી આફતો કે સમયે જેમ કે બાઢ, ભૂકંપ, સુનામી કે જેમ અત્યારે જ ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યું ત્યારે એવી કપટ સમયે આર્મીને એના જનમાનસની રક્ષા કરવાનું છે.
ભારતીય સેનામાં સીડીએસની હમણાં તાજેતરની સરકાર દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી, એ સીડીએસની પોસ્ટ શું છે, એ કેવી રીતે કામ કરતી હોય છે, એની વિશેષતાઓ શું છે?
Indian Army is third largest army in the world. મતલબ આપણી ભારતીય સેના દુનિયાની તીસરી બધાયથી મોટી સેના છે. અને આર્મી બેસિકલી ત્રણ ભાગ મેઇન ડિવાઇડેડ છે, આર્મી, એરફોર્સ અને નેવી. એપ્રોક્સ આ ત્રણેય સેના મળી ને લગભગ તેરથી ચૌદ લાખ એક્ટિવ સૈનિકો છે અને આ ત્રણેય સેનાના પોતપોતાના વડા છે. મુખ્ય કમાન્ડર ઇન ચીફ દેશના રાષ્ટ્રપતિ હોય છે. તમે મને ક્વેશ્ચન કર્યો કે સીડીએસનો રોલ શું છે. પહેલાં બે હજાર ઓગણીસમાં મોદી ગવર્મેન્ટે આ સીડીએસ એક નવી પોસ્ટ ક્રિએટ કરી. જ્યારે યુદ્ધના સમયે આ ત્રણેય સેના સાથે મળીને કામ કરે છે, પણ એમાં કારણ કે ગવર્મેન્ટને અને ડિફેન્સને એ એકચ્યુઅલી શું કઈ રીતે કામ કરે છે એટલું બધું કમ્યુનિકેશન ગેપ રહેતો હતો, તો એ કમ્યુનિકેશન ગેપને અવોઇડ કરવા માટે એક નવી પોસ્ટ ક્રિએટ કરી જે આર્મીથી જ બેકગ્રાઉન્ડ રાખે છે. એક સીડીએસ નવી પોસ્ટ ક્રિએટ કરી. એનું બેસિકલી કામ કે આ ત્રણેય જો વડા છે એના ઉપર એક સીડીએસ પોસ્ટ કરી, એટલે ગવર્મેન્ટને જે બી યુદ્ધ સમયે એ ડાયરેક્ટ સીડીએસને ઓર્ડર આપે અને સીડીએસ પછી કન્સર્નિંગ વડાને કોણ કયું કામ કેને સોંપવાનું એ એ સીડીએસ કરે છે. એટલે બેસિકલી આ પહેલે અમારે જ્યારે સીડીએસ નવી પોસ્ટ કરી હતી ત્યારે જનરલ બિપિન રાવત હતા, અત્યારે જનરલ અનિલ ચૌહાણ સાહેબ છે. આ બેસિકલી કામ સીડીએસનું એ હતું.
ભારતીય સેનામાં ભારતીય સેનાની શું શું ખાસિયતો છે અને બીજા દેશો કરતાં ભારતીય સેના કેવી રીતે અલગ છે?
આપણી ભારતીય સેના એક સ્ટ્રોંગ અને મજબૂત આર્મી છે. એના પરાક્રમો આપણે રોજ ન્યૂઝમાં યા ટીવીમાં જોતા જ હોઈએ છીએ. આતંકવાદીઓ સાથે ઓપરેશન કરવાનું, ઓપરેશન મહાદેવા જે મહાદેવ જે ઓપરેશન થયું એમાં હંમેશા ઉલ્લેખનીય કામ કર્યું છે. બીજી વસ્તુ કે આર્મી એક ડિસિપ્લિનની અને ટાઈમ પંચુઅલ આર્મી છે આપણી, કારણ કે ડિસિપ્લિન અને યાને શિસ્ત એ એના ખૂનમાં વસેલું છે કે કોઈ પણ ટાસ્ક કરવો હોય યા કોઈ પણ ટાઈમ ટાસ્કને ક્લિયર કરવો હોય તો તરીકેથી ડિસિપ્લિન તરીકેથી અને ટાઈમમાં રહી અને એ ટાસ્ક પૂરો કરે છે. પછી એના માટે એને દિવસ રાત સખત મહેનત કેમ ન કરવી પડે. ત્રીજો ક્વેશ્ચન છે કે જે આપણી આર્મી છે, the Indian Army best army in the world. હું એટલે કહું છું કે કારણ કે આપણા જો સૈનિકો છે એને દેશ પ્રત્યે પ્રેમ છે, એક જોશ અને જનૂન છે. ઓર બીજું છે કે આપણા સૈનિકોને અલગ અલગ એટમોસ્ફિયર એટલે વાતાવરણમાં કામ કરવાની મહારથ હાસિલ છે. ચાહે વો પછી ગ્લેશિયર હો, જ્યાં સાડા પાંચસો મીટર યા એટલે એપ્રોક્સ અઢારસો ફીટ ઉપર જ્યાં માઇનસ થર્ટીથી માઇનસ પચાસ ડિગ્રી ટેમ્પરેચર રહે છે, જ્યાં હંમેશા બરફ જ હોય છે, ત્યાં આપણા સૈનિકો આપણી રક્ષા માટે તૈનાત છે. પછી ચાહે વો રાજસ્થાનની કડક ગરમીમાં, જેમ કે પોખરણ જેવી સિટીઓમાં જ્યાં માઇનસ પચાસથી બાવન ડિગ્રી પ્લસ પચાસથી બાવન ડિગ્રી ટેમ્પરેચર છે, જ્યાં સખત ગરમી છે, ત્યાં પણ તૈનાત છે. પછી પહાડી એરિયાઓ, પ્લેન એરિયાઓ યા પછી નોર્મલ એરિયાઓ, અહીંયા બધે કામ કરવાની મહારથ હાસિલ છે. અને હું તો એટલે કહું છું કે આપણી આર્મી બેસ્ટ છે, એ મારો અનુભવ છે, કારણ કે મને મારી સર્વિસ ડ્યુરેશનમાં યુએનઓ, યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશનમાં જવાનો મોકો મળ્યો.
તો ભારતીય સેના અલગ અલગ વિશેષતાઓ સાથે કે ભારતીય સેનામાં કયા કયા વિભાગો હોય છે અને એ કેવી રીતે કામ કરતા હોય છે?
હા રવિભાઈ, એ વાત સાચી તમારી કે જો કે આપણે બધા એ વિચારી છે કે આર્મી એટલે બધાને લડવા લડવાનું જ વાત હોય છે, પણ એકચ્યુઅલી એવું નથી, કારણ કે આર્મી એક મોટી ઓર્ગેનાઇઝેશન છે અને અહીંયા અહીંયા જે રીતે સિવિલમાં ડિપાર્ટમેન્ટ છે એ જ રીતે આર્મીમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે.
માત્ર લડવાનું જ હોય.
બેસિકલી એક ફાઇટિંગ ફોર્સ છે અને એક સપોર્ટિંગ ફોર્સ છે. જેમ કે હું કોર ઓફ સિગ્નલમાં હતો, કમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ. અમારું બેસિક કામ હતું કમ્યુનિકેશન પ્રોવાઈડ કરવાનું ઇન્ડિયન આર્મીને માં જે કામ કરવાનું એ કોર ઓફ સિગ્નલનું કામ છે. કે જ્યારે અમે કમ્યુનિકેશન, અમારું કમ્યુનિકેશન એક ડેડિકેટેડ નેટવર્ક છે, કારણ કે અમારી જ્યારે કમ્યુનિકેશન એક જગ્યાએથી બીજી જગ્યાએ વાત થાય તેમાં કોઈ મોનિટરિંગ નથી કોઈ કરી શકતું કે નથી કોઈ ટેપિંગ કરી શકતું. એ જ રીતે એ કોર ઓફ સિગ્નલનું કામ છે. એ જ રીતે ઈએમઈ છે, જ્યાં આ ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, વ્હીકલ યા જનરેટરનું મેન્ટેનન્સનું કામ ઈએમઈ ડિપાર્ટમેન્ટ કરે છે. હમણાં અમે જોયું કે એક એન્જિનિયર ડિપાર્ટમેન્ટ છે, જેનું કામ છે રોડ રસ્તા ક્રિએટ કરવાનું, કારણ કે જે એવી જગ્યાએ સિચ્યુએશનમાં આવી રોડ હોય નહીં યુદ્ધ સમયે, તો એક ડિપાર્ટમેન્ટ જ એક છે કે એન્જિનિયર ડિપાર્ટમેન્ટ છે, એ રેજિમેન્ટનું કામ જ છે એ રોડ રસ્તા બનાવવાનું. એ જ રીતે આ ફાઇટિંગ ફોર્સમાં પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે કે નોર્મલ જે નાના હથિયારથી લડે છે એ ઇન્ફન્ટ્રી બટાલિયન છે, જે નાના હથિયારથી રાઇફલોથી એનેથી લડે છે.
એની પાછળ નોર્મલ ટેન્કોથી લડવાવાળા આર્મડ કોર છે, એ અલગ એક ડિપાર્ટમેન્ટમાં ઇન્વોલ્વમેન્ટ થાય છે. અરે જો મોટી મોટી ગનોથી લડે છે, જે તોપોથી લડે છે, જેની રેન્જ પાંચસો પચીસ કિલોમીટરથી લઈને ત્રણસો કિલોમીટર સુધીની છે, જે આર્ટલરી કહે છે. તો એ રીતે આર્મીમાંય અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, અલગ અલગ રોલ છે બધાયના.
ભારતીય સેના અને પેરામિલિટરી, આ બંને વચ્ચેનો, આર્મી અને પેરામિલિટરી જેને કહેવાય, એ બે વચ્ચેનો તફાવત શું હોય છે? બધા એક જેવા જ યુનિફોર્મમાં દેખાતા હોય, પણ એ બે વચ્ચેના તફાવતો શું હોય છે?
હા રવિભાઈ, જો અત્યારે મેં વાત કરી એ નોર્મલ આપણે આર્મી વિશે વાત કરી, જે મિલિટરી વિશે, તો એ જ રીતે જે મિલિટરી મતલબ આર્મી મતલબ આર્મી, નેવી, એરફોર્સ, જે ડિફેન્સ ગવર્મેન્ટમાં આવે છે, મિનિસ્ટ્રીની અંદર આવે છે. અને જો પેરામિલિટરી છે એ હોમ મિનિસ્ટ્રીની અંદર આવે છે. હોમ મિનિસ્ટ્રીની અંદર યા જે જે કે એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, એનાય પણ અલગ અલગ રોલ છે. માની લ્યો કે બીએસએફ, બોર્ડર સિક્યુરિટી ફોર્સ, તો એનું એ આપણે એમ કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે બધી બોર્ડરો ઉપર એ તૈનાત હોય એવું નથી. બીએસએફનું કામ ઓનલી પાકિસ્તાન અને બાંગ્લાદેશ બોર્ડર પર રહેવાનું કામ બીએસએફનું છે. આઈટીબીપી છે જે Indo Indo Tibetan police force, એ છે એ ચાઇના બોર્ડર ઉપર રહે છે.
Tibetan border police,
એ જ રીતે એસએસએફ, સશસ્ત્ર સેના બલ, એ ભૂટાન અને નેપાળ બોર્ડર પર હોય છે.
હમ હમ
ઓર આસામ રાઇફલ એ જો આપણી ઈસ્ટ સ્ટેટ છે, જો સેવન સિસ્ટર છે, અરુણાચલ ને એ લોકેશનમાં અહીંયા આસામ રાઇફલ રોલ કરે છે, અહીંયા આસામ રાઇફલનો રોલ છે. એ જ રીતે C R P F, Central Reserve Police Force, એનું કામ છે નોર્મલ ઇલેક્શન કે ટાઈમ પર યા કોઈ એવી સિચ્યુએશન કર્ફ્યુ કે સમયે એ તો ગમે ત્યાં મૂવેબલ થાય છે, એ સીઆરપીએફનું કામ છે.
police force,
એક સીઆઈએસએફઆઈ હોય છે, જો સેન્ટર ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ, એ તમે નોર્મલ આપણે એરપોર્ટમાં તમે જોશો તો સીઆઈએસએફ હશે.
C I S F.
એ જ રીતે એક એસએસએફઆઈ છે, સિક્યુરિટી સિક્યુરિટી ફોર્સ, જો વીઆઈપી ગાર્ડ યા સંસદ ભવન મેં એ એસએસએફ હોય છે. એ એ જ રીતે એનડીઆરએફ, એ સભી બીજા છે, આ જે બધા છે એ હોમ મિનિસ્ટરની અંદર આવે છે, એટલે એ પેરામિલિટરી ફોર્સ છે અને ઓલા છે એ મિલિટરી છે.
હમણાં જ પંદરમી ઓગસ્ટ આવે છે, જ્યારે ધ્વજારોહણ અને ધ્વજ લહેરાવો બે અલગ અલગ પ્રક્રિયાઓ છે. ધ્વજારોહણ શું હોય છે અને ધ્વજ લહેરાવો શું હોય છે, તો એ વચ્ચેનો એ બે વચ્ચેનો તફાવત શું હોય છે અને એ કોણ કરતું હોય છે?
આપણા દેશમાં ને બે બેસિકલી નેશનલ તહેવાર છે, પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી. પંદર ઓગસ્ટ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આપણો દેશ આઝાદ થયો, એને કહે છે ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્ર દિવસ. અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ જ્યારે રિપબ્લિક ડે, ગણતંત્ર દિવસ, જે દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. પંદર ઓગસ્ટના દિવસે જ્યારે ત્યારે, કારણ કે પંદર ઓગસ્ટ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં રાષ્ટ્રપતિ નોમિનેટ નહોતા, તે દિવસે દેશના વડાપ્રધાન પીએમ લાલ કિલ્લા કી ઉપર ધ્વજારોહણ કરે છે.
હમ
ધ્વજારોહણનો મતલબ એ છે કે જ્યારે ફ્લેગ નીચે રસીથી બાંધવામાં આવે છે, રસી દ્વારા ખેંચી અને ઉપર લઈ જવામાં આવે છે અને પછી લહેરાવવામાં આવે છે. એ પંદરમી ઓગસ્ટ દિવસે. અને છવ્વીસમી જાન્યુઆરીએ દેશના રાષ્ટ્રપતિ ધજા લહેરાવે છે, કારણ કે એ ધજાને ઓલરેડી ઉપર બાંધેલો હોય છે અને રસી ખેંચી અને એને લહેર લહેરાવવામાં આવે છે, એટલે એ ધજ ઓલરેડી ધજા ઉપર જ ઝંડો બાંધેલો હોય છે. અને તે દિવસે લાલ કિલ્લા ઉપર દેશના રાષ્ટ્રપતિ આ ઝંડોને ફરકાવે છે.
હા, આપ તમારી તમારી છાતી પર અત્યારે જે ઘણા બધા મેડલો લાગ્યા છે, એ મેડલો શું સૂચવે છે અને મેડલોની શું વિશેષતાઓ છે?
એ જો આર્મીમાં આ મેડલ અલગ અલગ ડ્યુરેશને અલગ અલગ સિચ્યુએશનમાં મળે છે. મારે આ નવ મેડલ છે, જેમાં આ છે હું યુએન મિશનમાં જ્યાં સાઉથ સુડાનમાં હતો, જો યુએનમાં ફોરેન સર્વિસનું આ મેડલ છે. જ્યારે આ છે સેકન્ડ નંબર છે, નવ વર્ષ જ્યારે માણસ સર્વિસ કરે છે ત્યારે આ મેડલ મળે છે. સેકન્ડ છે ટ્વેન્ટી યર્સ, જ્યારે કમ્પ્લીટ થાય ત્યારે એ મેડલ મળે છે. આ જે આપણે દેશ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પચાસ વર્ષ થયા પૂરા જ્યારે થયા નાઇન્ટી સેવનની માં, ત્યારે આ બધાય ઇન્ડિયન આર્મીના બધાય જવાનોને આ મેડલ આપવામાં આવ્યું હતું. પછી આ સીઆઈએસએફ, મતલબ જે આપણે કાઉન્ટર ઇન્સર્જન્સી ફોર્સમાં જ્યારે મેં શ્રીનગરમાં પોસ્ટેડ હતો એ ડ્યુરેશને આ મેડલ મળેલું છે. બાકી યા આઈએલટી, જ્યારે તમે લેહ લદાખ અને ગ્લેશિયર સાઈડમાં હોય ત્યારે આ મેડલ મળે છે. પછી આ જે એન્ડ કે જે ડિસ્ટર્બ એરિયામાં તમે સર્વિસ કરો છો ત્યારે આ જે એન્ડ કેનું મોડેલ છે. અને આ સેના મેડ વિશિષ્ટ સેના મેડલ છે, જ્યારે ફોરેન સર્વિસ અને એ કરો છો ત્યારે આ મેડલ મળે છે. આ રીતે નવું મેડલ છે મારે.
તમને બે રાષ્ટ્રપતિ એવોર્ડ પણ આપવામાં આવ્યા છે. કયા કયા રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ આપવામાં આવ્યા છે અને કયા કયા એવોર્ડ આપવામાં આવ્યા છે?
કે જ્યારે હું ઇન્વોલ્વમેન્ટ થયો ત્યારે મને ભણવાનો તો ઘણો શોખ હતો, કારણ કે મેં એક ડિગ્રી એન્જિનિયરિંગ કર્યું. હું એઝ એ સિપાઈ ભરતી થયેલો હતો. જ્યારે હું ગયો ને ભરતી ત્યારે હું સિપાઈમાં ભરતી થયેલો. ભણવાનો શોખ હતો એટલે મેં અહીંયા જઈને એક એક્ઝામ ક્લિયર કરી અને પછી મેં એમાં ડિગ્રી એન્જિનિયરિંગ કર્યું અને પછી હું એઝ એ પ્રમોટ થયો જુનિયર કમિશન અફસર. ત્યારે જ્યારે હું કમિશન અફસર બન્યો ત્યારે આપણા રાષ્ટ્રપતિ હતા કે આર નારાયણ સાહેબ, એના દ્વારા મને સન્માનિત કરવામાં આવ્યો જ્યારે હું જેસીઓ રેન્કમાં પ્રમોટ થયો. અને બીજી જ્યારે હું રિટાયર્ડ થયો ત્યારે આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાહેબ હતા, એના સન્માનિત કરવામાં આવ્યું હતું.
રામનાથ કોવિંદ. ખૂબ સરસ. તો આજે આપણે આર્મી વિશે ઘણી બધી ચર્ચાઓ કરી. આ હતા નરેશભાઈ મારવણિયા, જેઓ સતત ભારતીય સેનામાં ચોત્રીસ વર્ષ સુધી નોકરી કરી છે અને મેજર તરીકે રિટાયર્ડ થયા હતા. ફરી જ આવા વિશેષો સાથે મળીશું, ફરી જ આવા વ્યક્તિ વિશેષ સાથે મળીશું. ત્યાં સુધી જોતા રહો આરઆર ગુજરાત. અમને આપશો રજા. આભાર.